તો મિત્રો, માવઠાનો માર ગુજરાતવાસીઓને સહન કરવો પડી રહ્યો છે. અત્યારે હાલ મિત્રો અનેક વિસ્તારોમાં ત્રણથી લઈને દસ તારીખ દરમિયાન વરસાદની આગાહી આપવામાં આવી હતી. તે મુજબ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે, સાથે સાથે વાવાઝોડું પણ ફૂંકાયું હતું. તો અમુક વિસ્તારોમાં કરા સાથેનો પણ વરસાદ ખાબક્યો છે. આ વરસાદના કારણે ખેડૂતોમાં ભારે નુકસાન વેઠવાનો વારો પણ આવ્યો છે. અમુક જગ્યાએ ખેડૂતોના મોઢામાં આવેલા કોળિયા છીનવાયા હોય તેવું પણ દ્રશ્ય જોવા મળ્યું છે. જેમાં અમુક જગ્યાએ તલના પાકમાં નુકસાન જોવા મળ્યું છે, તો અમુક જગ્યાએ કેરીના પાકમાં પણ નુકસાન જોવા મળ્યું છે, જેથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. હવે મિત્રો, આગામી સમયમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે અને આવતીકાલે સાત અને આઠ તારીખ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે તેના વિશે આપણે આજના વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ચોમાસા અંગેના તેમજ હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો મિત્રો, છેલ્લા ત્રણથી ચાર દિવસથી ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. તો ભાવનગર સહિત બનાસકાંઠા, પાટણ, મહેસાણાના વિસ્તારોમાં ખૂબ જ પ્રકારના ભારે માવઠા પણ જોવા મળ્યા છે, સાથે પવન પણ ફૂંકાયા છે. તો કાલે સાંજ દરમિયાનથી મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. મધ્ય ગુજરાતના કપડવંજ, કઠલાલ, ડાકોર સહિતના અનેક ગામોની અંદર અને શહેરોની અંદર મિત્રો વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. આ સાથે વરસાદ પણ ખાબક્યો હતો. આ વિસ્તારોમાં ભારે તોફાની પવન સાથે વરસાદ ખાબક્યો હતો, જેના લઈને કાચા મકાનના પતરા પણ ઉડતા જોવા મળ્યા હતા. તેવી જ રીતે આજે પણ સાંજ દરમિયાન મધ્ય ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને કપડવંજ સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ છવાયો હતો, જેના લઈને વાતાવરણમાં પણ ઠંડક જોવા મળી હતી. સાથે મિત્રો, વધુમાં જાણીએ તો સાવરકુંડલામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. નદીમાં પણ પૂર જોવા મળ્યું હતું. દસ કલાકમાં રાજ્યમાં એકાવન તાલુકામાં વરસાદ ખાબક્યો છે. વાત કરીએ તો રાજ્યમાં માવઠાની આગાહી વચ્ચે વરસાદ ખાબકી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. આજે બપોર બાદ રાજકોટ શહેર જિલ્લા બાદ અમરેલી વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો, જ્યારે સાવરકુંડલાના નાળ ગામની સ્થાનિક નદીમાં પૂર પણ આવ્યું છે. તો બીજી બાજુ તાપી, ડાંગ સહિતના વિસ્તારોમાં પણ ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. તો અમરેલી લાઠી પંથકમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. લાઠી શહેરમાં સતત એક કલાકથી વધારે વરસાદ પણ ચાલુ રહ્યો હતો. કરા સાથે વરસાદ ખાબકતા વાતાવરણમાં ઠંડુગાર બન્યું હતું. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતામાં પણ વધારો જોવા મળ્યો હતો.
સાવરકુંડલા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સાવરકુંડલાના નાળા ગામની સ્થાનિક નદીમાં પૂર જોવા મળ્યું હતું. સાથે સાથે સાવરકુંડલાના નાળ, રબારિકા સહિતના ગામોમાં પણ વરસાદ ચાલુ જોવા મળ્યો હતો. રાજ્યમાં વરસાદના આંકડાની વાત કરીએ તો દસ કલાકમાં એકાવન તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો છે. અમરેલીના લાઠીમાં બે કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભાવનગરના મહુવામાં પણ એક ઇંચ જેટલો કમોસમી વરસાદ ખાબક્યો છે. જ્યારે કચ્છના નખત્રાણામાં પણ પોણા ઇંચ જેટલો વરસાદ અને જાલપોરમાં પણ ઉમરપાડામાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. ગતરોજ ભારે પવન અને ગાજવીજ સાથે વરસેલા વરસાદના કારણે રાજ્યભરમાં તબાહી મચાવી હતી. ત્યારે જગતના તાત ખેડૂતોને પણ હવે પારાવાર નુકસાનનો ભોગવવાનો વારો આવી રહ્યો છે. ખેડૂતો દ્વારા તનતોડ મહેનત કરીને તૈયાર કરેલા પાકમાંથી જ્યારે ઉપજ લેવાનો વારો આવ્યો તેવા જ સમયે કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. રાજકોટ પંથકમાં ગઈકાલે બપોર બાદ વાતાવરણમાં અચાનક જ પલટો જોવા મળ્યો હતો, જે બાદ મોડી સાંજ સુધી જિલ્લાના અનેક તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો હતો અને ફક્ત જાનમાલને જ નહીં પણ ખેડૂતોને મહા મહેનત તૈયાર કરેલા પાકને પણ ભારે નુકસાન જોવા મળ્યું હતું. સાથે વધુમાં જાણીએ તો મહેસાણામાં પણ છેલ્લા બે દિવસથી ભારે પવન અને વરસાદના ઝાપટા જોવા મળ્યા છે, જેના કારણે બાગાયતી પાકોમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે. મહેસાણા જિલ્લાઓમાં હાલમાં ચીકુ, કેરી અને ફાલસાનું વાવેતર થયેલું હતું. આ ત્રણેય પાકમાં ખેડૂતોને ભારે નુકસાન જોવા મળ્યું છે. મહેસાણાના જિલ્લાના વિજાપુર તાલુકાના કુકરવાડા ગામમાં ખેડૂત પટેલ જીતેન્દ્રભાઈના દોઢ વીઘાના ફાસલ અને એક વીઘા આંબાના પાકમાં પણ હાલમાં વીસ ટકા જેટલું નુકસાન જોવા મળ્યું છે. હવે મિત્રો જાણીશું કે આવતીકાલે સાત તારીખ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં સાતમી તારીખે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, વડોદરા, નર્મદા, સુરતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ તીવ્ર મેઘગર્જના સાથે કરા પડવાની ચેતવણી આપવામાં આવી છે. સાથે સાથે વાત કરીએ તો સાઠથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સુસવાટાભેર સ્થળોએ તીવ્ર મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સાથે પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે. તો આઠમી તારીખે રાજકોટ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નર્મદા, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર મધ્યમથી મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સાથે સાથે કરા સાથેનો વરસાદ પણ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતના હવામાન અંગે મોટી આગાહી કરી છે, જેમાં આઠ મે સુધી વરસાદની સિસ્ટમના અસરના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળવાનો છે. બે દિવસ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે અને બે દિવસ બાદ એટલે કે સાત અને આઠ મેના રોજ પવનની ગતિમાં વધારો જોવા મળવાનો છે, જેમાં સિત્તેરથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકે ઝડપે પવન અને ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
સાથે સાથે વધુમાં તેમણે જણાવ્યું છે કે મે મહિનામાં પ્રી મોન્સૂનની એક્ટિવિટીઓ જે છે જેમાં મિત્રો વધારો જોવા મળી શકે છે, જેના કારણે થોડા દિવસ વરસાદી માહોલ રહેશે, જે બાદ ફરીથી ગરમી માટે તૈયાર થવું પડશે. જો કે તે પછી પણ ફરીથી જે વરસાદની સિસ્ટમો છે જે સક્રિય થશે અને વરસાદી માહોલ બનશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મે મહિનાની અંદર મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં હલચલ વધી જશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે અને વાવાઝોડું સક્રિય થવાની પણ શક્યતાઓ જણાવી છે. હવે મિત્રો વધુમાં જાણીએ તો તમે મેપના માધ્યમથી જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર સિસ્ટમો સક્રિય થયેલી જોવા મળી છે અને તેના ભેજના પ્રમાણ ગુજરાતની અંદર આવતા જોવા મળ્યા છે, જેના લઈને ગુજરાતની અંદર ઠંડક પણ જોવા મળી છે. તો બીજી બાજુ બંગાળની ખાડીની અંદર નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદની સિસ્ટમો સક્રિય થયેલી જોવા મળી રહી છે, જેના કારણે આ સિસ્ટમો જો ગુજરાત ઉપર આગામી દિવસોમાં આવશે તો ફરીથી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. સેટેલાઇટના માધ્યમથી તમને જણાવી દઈએ કે મધ્ય ગુજરાતની ઉપર મિત્રો વરસાદની સિસ્ટમો છે જે સક્રિય થયેલી જોવા મળી રહી છે, જેના કારણે મધ્ય ગુજરાતની અંદર લગાતાર બે દિવસની અંદર મિત્રો વાતાવરણમાં મોટો પલટો જોવા મળી રહ્યો છે, જેના લઈને બે દિવસ દરમિયાન મિત્રો મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં કમોસમી વરસાદના ઝાપટા અને ભારે એવો પવન પણ ફૂંકાતો જોવા મળ્યો છે. લગાતાર બે દિવસની અંદર મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં પોણા એક ઇંચથી લઈને પોણા પાંચ ઇંચ જેટલો વરસાદ પણ ખાબક્યો છે. અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે અને ભારે કડાકા ભડાકા સાથેનો પણ વરસાદ નોંધાયો છે. તો અમુક વિસ્તારોની અંદર કાનના પડદા ફાટી જાય તેવો પણ મિત્રો ગાજવીજ જોવા મળ્યો છે.